Hello guys, welcome to my vlog channel. તો બધા મજામાં જશો. તો આજે જઈએ ખેતરમાં, શાકભાજી તે દિવસે વાવી હતી તો જોતા આવીએ કે શું હાલ છે તેમના. હવે વરસાદ 2 દિવસથી બંધ થઈ ગયો છે, તો આજે તો મગફળી પણ વાવવાની છે. તો જતા આવીએ ખેતરમાં, કેવા હાલ છે ચેક કરતા આવીએ. ગાઈસ, તો તે પેલું બનાવી તું બાસ્કેટ, તો એમાં તો રીંગણ વાવ્યા છે. હજી 2 દિવસ થયા છે, રોપ કર્યો છે, તો બનશે, ઉગશે ત્યારે બતાવીશું. અમારે જેકી અહીંયા મસ્તી કરી રહ્યો છે, દેખજો આને આને કેટલું નાટક ખૂજે છે. ગાઈસ, તો દેખો દાડમને તો મસ્ત નાના નાના ફૂલ આવ્યા છે, પણ અહીંયા કીડીઓ બગાડી નાખશે એટલે દાડમ નહીં બાંધે. આ કીડીઓ થઈ ગઈ છે. તો કેટલા મસ્ત મસ્ત ફૂલ આવ્યા છે. હવે તેની સિઝન આવશે એટલે પછી દાડમ આવશે. આ પહેલી વાર જ આને ફૂલ આવ્યા છે, કેમ કે આ હવે મોટું થયું જ છે અને આને તો હજી નથી આવ્યા. તો આજે તમને વાડી બતાવી દઈએ કે અમારે ખેતરમાં એટલે કે વાડીમાં શું શું આવેલું છે. તો પહેલાં તો પપૈયા દેખાય છે, પપૈયા છે અને એક પપૈયું પેલું રહ્યું. અહીંયા ગુલાબ વાવ્યા તમે, તો ગુલાબ તો હવે થઈ ગયા છે. અને આ અમારે અડબી વાવેલી છે અહીંયા, બીજી પણ છે પણ તે પેલી બાજુ છે. અહીંયા થોડા રીંગણ પણ ઉગ્યા છે, જે પહેલાં અહીંયા વાવેલા હતા તો તેના બીજ પડ્યા છે તો ઉગ્યા છે. અને આ છે અમારે ભેંસો માટે ઘાસચારો. અને ખેતરમાં મગફળી હજી વાવવાની બાકી છે, કેમ કે વરસાદ આયા કરતો હતો, તો વરસાદના કારણે ખેડા એવું થતું નહોતું, તો હવે આજે ખેડા એવું થયું છે તો આજે વાવી દઈશું. અને અહીંયા મારી દૂધી વાવેલી છે ને એવું બધું વાવેલું છે. તો જઈએ આગળ. ગાઈસ, તો ઘરની આગળ વાવેલી છે તુલસી અને આ છે થોડા ફૂલ. અને અહીંયા વાવેલું છે જે પથરીમાં કામ આવે છે દવા માટે, તો આના પત્તા ચાવવાથી પથરીમાં ફેર પડે છે, પથરીમાં. અને આ છે અજમાનું ઝાડ, છોડ કહેવાય, એટલે એનો સ્વાદ અજમા જેવો હોય તો એની ચટણી થાય છે. અને આ મારે વેલ છે તો તે બળી ગઈ હતી. અને ઉપર પણ થોડા ફૂલ મૂકેલા છે બે સાઈડ, અહીંયા નીચે પણ મૂક્યા છે. ગાઈસ, તો અહીંયા જામફળી હતી તો એ તો હમણે કાલે જ કાપી નાખી છે અને હવે ઓબા થયા છે. અને એક જામફળીનું ડાલું રાખ્યું છે અને અહીંયા બે ત્રણ નહીં વધારે ઓબા થઈ ગયા છે. પહેલાં અમારે એક નહોતો, પણ હવે એક ઉપરથી કેરીઓ આવતી હતી ને એક હલકે બીજા ઓબાને પણ કેરીઓ આવી હતી. તો અને આ બાજુ છે દેખો, હું કહેતી હતી ને અડબી છે, તો અડબી આ રહી. અને બીજું બતાવું કે બીજું શું શું છે. ગાઈસ, તો આ લીંબુને 5 વર્ષ ઉપર થઈ તો પણ લેબુ આવતા નહોતા, કે હજી પણ આવ્યા નથી. આ મને કોકે કહ્યું હતું કે તેને ખાડો ખોદીને અંદર છાણ ભરવાથી લીંબુ આવશે, તો મેં તેવું કર્યું હતું. તો આ વખતે હવે ફૂલ આવ્યા છે. દેખો, પહેલાં જ ફૂલ, મહેનતનું ફળ છે. તો મેં કીધું હવે કોઈ અડતા જ નહીં, કેમ કે ખાડો પણ મેં ખોદ્યો હતો અને ખાતર મેં ભર્યું હતું, એમાં વાવી હતી મમ્મી, એટલે મમ્મીનો ભાગ રહેશે. તો ચલો બીજું બતાવું બીજું શું શું છે.
ગાઈસ, તો ઘરની આ બાજુમાં તો ગુલાબના ફૂલ વાવ્યા છે. આ પણ મારા વાવેલા છે, કેમ કે મને ગુલાબના ફૂલ બહુ જ ગમે છે, તો આ વાવેલા છે ને મેં બીજા પણ વાવ્યા છે. તો એ હજી છ નાના નાના છે, દેખાય છે ખબર નહીં, ફોનમાં દેખાતા નથી, પણ આ નાના નાના રહ્યા. અને બીજું બતાવું ગાઈસ, અને આ તુવેર છે, તો તુવેર હતી પણ એ દિવસે વરસાદને પવન આવ્યો તો પડી ગઈ. તો હવે એ પણ કામમાં લેવાની છે. તો તેનામાં કારેલી ચડાવી છે, કારેલી થઈ છે અહીંયા. અને મારા વાવેલા તુરિયા આવડા આવડા થયા છે. અહીંયા મેં શેઢે વાવ્યા છે, કેમ કે અહીંયા તાર બોધેલા છે ને, તો તારે ચડાવી દઈશું. તો આગળ પણ વાવેલા છે, પણ આવડા આવડા થયા છે, જોઈ લો. તો આગળ હવે ખબર નહીં, આ તુવેર પણ પડી ગઈ. ગાઈસ, તો મને જોઈને આ પણ આવી ગયા. જો અમારે કાળું. તો આ છે અમારે પાણીનું ટાંકું. તો તમે જોઈ લીધું કે અમારી ઘરની આજુબાજુ વાડીમાં શું શું આવેલું છે. તો અમારી ઘરની આજુબાજુ કે અમારા ખેતરમાં આ બધું વાવ્યું છે મેં, એટલે મમ્મીએ વાવ્યું છે, મેં વાવ્યું છે, ભાભીએ વાવ્યું છે, બધાને વાવેલું છે થોડું થોડું. તો તમારે ત્યાં શું શું વાવેલું છે કોમેન્ટ કરજો. અને તમને શું ગમે છે? અહીંયા બખાડો ચાલુ થઈ ગયો છે કોકીનો, ઝઘડો ચાલુ છે તમને. તો ચલો, વિડીયો ગમ્યો હોય તો like and subscribe my channel. Bye bye.